માળી મારે દેવ દુઃખ છે કે પછી આંધુખ છે એમ થોડું જણાવો.
જોરથી બોલો જરા, નજીક નજીક રાખીને જોરથી બોલો.
માળી મારે દેવ દુઃખ છે કે અનદુખ છે કે કંઈ જરાક જણાવો.
ભલે.
હા માં.
કઈથી આવ્યા છો? કયો ગામ?
પાનમ કોઠા.
સેવક, એક વસ્તુ યાદ રાખજો, આજે ડાયરેક્ટ જે પૂછે છે ને અને હું ડાયરેક્ટ જે જવાબ આલું છું ને, કોઈ જગ્યાએ નથી થતો આવું,
હા. હા માં. હા ના ના માં, ના થતું માં.
કોઈ જગ્યાએ નથી થતો આવું, કોઈ ગાદી પર નથી થતું આવું.
ખરું ખરું માં, સાચી વાત છે માં.
બધા જોવાની જોવાની પૂછી પૂછીને બધું કહે છે.
હા માં, ખરું માં, સાચું સાચું માડી.
હું એવું નથી કરતી, હું ડાયરેક્ટ કહું છું જે હોય. હવે એમને પૂછ્યું, જો એમને શું પૂછ્યું જોયું ભાઈ, એ પોતે બોલવું જોઈએ ને એમને, માં હું અહીંયાથી આવું છું, આટલા ટાઈમથી દુઃખી છું, મારે આ કદાચમાં દુઃખ દેવ દુઃખ મળતું હોય તો એનું સમાધાન કરવા તૈયાર છું.
હા હા, ગામનું નામ ખરી વાત છે માં.
આવું કોઈ પૂછે છે? એટલે હું કહું છું બધાને કાઠું પડે છે કે અમુક રવિવારો અમુક રવિવારો ભરવાના, રવિવાર તો યાદ જ ના કરો તમે.
હા માં, ખરી વાત છે.
એટલે દુઃખ મટાડવું તો રવિવારને શું લે યાદ કરવાનું?
ના કશું ગણવાનું નહીં હોય, ના ગણવાનું.
સેવક, રવિવારને ના ગણો તમે. હું તો દીકરીઓને કહું છું, આ બાજુ અમને દીકરાઓને કહું છું, તમારું દુઃખ જિંદગીમાંથી મૂળમાંથી કાઢો તો રવિવાર ભૂલી જજો કે હું રવિવાર ભરવા જાઉં છું એ તો મનમાંથી કાઢી નાખજો.
હા માં, ખરી વાત છે, ખરી વાત છે.
પણ એવું કહેજો કે હું મારીના સાનિધ્યમાં બસ ભાવથી પ્રેમથી જ જાઉં છું, ઈચ્છા થઈ એટલે દર રવિવારે જવું પડે છે, ચાલતું નથી.
હા સાચું, સાચી માં,
આવું કરીને ખાલી આવો તો એનું સમાધાન થઈ જાય.
થઈ જાય,
એ તમને ખબર નહીં પડે. એટલે બોલવામાં, કરવામાં, કહેવામાં ફરક પડે છે.
ફરક છે માં, ખરું સાચું માં.
આ ખાસ ધ્યાન રાખવું પડશે. તમે જેવું બોલશો ને એવું એનો જવાબ આલી શકીશ.
હા માં,
તમે જેવું નહીં બોલો તો હું જવાબ ઉટપટલો જ લેવાનો છે.
સાચી વાત છે માં.
ભલે, હવે તમે ભલે આયા છો તો બધું બરાબર છે, પણ જે તમારા કુટુંબમાં સમાજમાં છે પૂર્વજ જે પિતૃઓ છે, પૂર્વજ છે, જે પૂર્વજ જે તમે કહો છો તમારી ભાષામાં કે પૂર્વજ નડે છે, અમને
હા
ખરું
ફરે છે, નડે છે, પૂર્વજ દુઃખ આલે છે.
હા પડે.
પૂર્વજો ખબર પડે છે ને, મર્યા પછી પ્રેત આત્માઓ થાય છે એ તો ખબર છે ને?
હા હા
ખરું માં.
આવું તમારા સમાજમાં ચાલી રહ્યું છે.
બરાબર.
પૂર્વજ જેને કહેવાય, બરાબર, ખત્રી, બરાબર.
હા હા હા
હા માં,
એ હરેક બાબતમાં કદાચ હું માતા એવું કહું છું, કદાચ કોકને ધૂણવા આવે તો ધૂનવાય આવે છે, કદાચ પરચો આવે છે ને, પરચો કહેવાય ને,
ખરું
હા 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 હા
ધૂનવા આવે છે. એ કોને આવે છે? ધૂન કોને ચડે છે? તમને.
હા
ખરું ખરું માં, ધન છે મારી.
કારણ કે તમે આવીને બેસી ગયા છો તો તમારો ચોપડો હું ખોલું છું તો મને ખબર છે કે તમારે ચાલુ કઈથી કરવું.
ખરું ખરું મારી.
તમને સ્ટાર્ટ કરતા નહીં આવડે, મને સ્ટાર્ટ કરતા આવડે છે. કે સેલ મારી જોડે છે, ચાવી મારા જોડે છે, તમારા જોડે કશું છે?
સાચું સાચું મારી, ધન છે માં. સાચી વાત છે,
ચાવી મારા જોડે છે.
સાચી વાત.
એટલે તમે આ પૂર્વજને કરો છો, બધું બરાબર છે, ધૂન આવે છે ને બધું બરાબર છે, પણ માન્યતા થતી નથી.
ના નથી
તમારી માન્યતા કરવા વાળું કોઈ છે નહીં,
કોઈ નથી.
નહીં, ખરો ખરો,
કારણ કે આ નાટક કરે છે, આવો
વાત સાચી,
સાચી વાત છે,
આવો ધતિંગ કરે છે.
સાચી વાત છે,
સાચી વાત છે માં.
થાય છે કે નહીં?
વાત સાચી.
આવું લોકો તમારા ભાઈઓ, બાપ દાદાના ગામવાળા બધા આવું બોલે છે, તમારા વિરુદ્ધમાં જાય છે, બરાબર છે?
હા, વિરુદ્ધમાં. હા, બરાબર.
અને કદાચ સમય એવો બને, કદાચ જૈનનો મેળો આવે, જૈનનો મેળો આવે છે ને,
હા હા
હા માં,
જૈનનો મેળો આવે ત્યારે તમને દેવ રમવા આવે છે.
હા
એટલે ભાથીજી પણ કહે છે ઘણા ટાઈમે, સુરોય કહે છે,
હા હા
હા માં.
ભાથીજી બોલું છું, સુરો બોલું છું એમ, પણ માનતું કોઈ છે,
બરાબર.
નહીં, ખરું મારી.
નથી,
બરાબર?
કોઈ કોઈ માનતું નથી, વાત સાચી.
કદાચ ઘણા ટાઈમે ઘરનો પૂર્વજ છું એવું કે છે, ઘરના બાપ દાદાનો દાદાનો છું પૂર્વજ છું એમ,
હા
હા માં.
દાદાનો એવું કે છે, બરાબર?
હા હા.
ભલે વાંધો નહીં, પણ એટલે હું તો એવું કહું છું કે આ સોમો કોણ, સોમાજી કોણ છે?
સોમા અમારા કાકા છે,
ખમા ખમા માં, ધન છે મારી, મારા સતને ધન મારી.
ચો છે લ્યા?
એ ઓફ થઈ ગયા.
ખમા ખમા માં, ધન છે મારી.
એટલે આ બાજુ આ બાજુ ખુશી નહીં થતી, મારાથી દુખી થશું.
કોઈ તાલી બી નહીં પાડતા, એનું કારણ શું છે?
આ આ બાજુ પછી પેલી બાજુ જો પેલા ઉભા રહીને હું ચર્ચા કરે છે તો એમનું ડિસ્કસ શું કરે છે, પેલી બાજુ ઉભા રહ્યા.
હા, મારી એકલી એકલી બોલીને થાકી જાય, કોઈક તો થોડો ટેકો કરો.
આ બાજુ આ બાજુ સેવકો છે ને, સેવકોનું ધ્યાન રાખવા જેવું છે.
હા માં,
તો અહીંયા જે જગ્યા પર આવો ને તો કોઈ ડિસ્કસ ના કરે, કોઈ ચર્ચા ના કરે, કારણ કે ચર્ચા કરશો તો ગુનામાં પડશો.
સાચી વાત. હા માં,
એ એમને ખબર નહીં, મન માતાને ખબર છે.
હા, વાતો કરવા નહીં.
એમની કુળની માતાઓ નારાજ થઈ જશે એમનાથી.
હા,
પછી ઘેર વાલી વાલી માતાઓને પૂછતા છે ને, ખોડિયારને, મહાકાળીને, મહેરીને, એ નારાજ થઈ જશે એમને, એ ખબર નહીં પડે.
વાતો કરશો નહીં કોઈ.
કારણ કે આ બાજુ સતની ગાદી જે સત્ય થતી વાતો કરો છો તો એ વાતો એમના મગજમાં જો જઈ અમને જતી રહી છે ને તો ભૂલા પડશે.
સત્ય નથી. સાચી વાત છે માં.
અને આ જે મેં વાત કરી છે હોભરી, એમની વાતોમાં જ મસ્ત હતા.
નથી. સાચું માં.
આવો મને એમ કહો, આ ગાદી નહીં આવી બે કરોડ ગાદીઓ ચાલે આખા વર્લ્ડમાં, ચો પાર આવે?
ના આવે માં, નહીં.
બે કરોડ ગાદી, એક નહીં લો, ચો પાર આવે?
ખરું ખરું માં, નહીં આવે, નહીં આવે.
નહીં આવે.
ભાવને આજે કશું નહીં આવે માં.
એટલે હું માતા એવું કહું છું કે મેં તને કીધું કે મારે જે શરૂઆત કરી છે તમારી શરૂઆત નથી થતી, એટલે હું શરૂઆત તમને કરી આલું છું કરાવો. કે તમે નવા છો, પહેલી વાર આવ્યા છો, ભલે આવ્યા છો, પણ હું તમને કંઈક ના કંઈક દેવ આલીને તમને ઘેર કાઢીશ, નારાજ નહીં કરું,
હા માં. સાચી માં.
મારી.
નારાજ નહીં કરું તમને, હું રાજી રાખીશ, કારણ કે હું રાજી રાખું એવી માતા છું.
હા. ખમા માં.
તમે મારા બાળ છો, એટલે મને ખબર છે તમારા બાળને હું જોઈએ છે, એ હું તમને આલો છું.
હા. ખમા માં.
તો આજે સોમાજી જે પૂર્વજ જે ધૂણવા આવે છે તમને ખત્રી તરીકે, ભાથીજી મહારાજ તરીકે, તો હું માતા ખોટી ના થાઉં, કોઈ દાડા સોમો જ હોય,
ખરું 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 માં. સાચી મારી.
બરાબર.
સોમો જ ધૂણવા આવે તને, અને તારો સોમો તારો કાકો જ તને ધૂણવા આવે.
ખરું ખરું મારી.
બરાબર.
ધન છે માં મને.
કમલે આ ટેન્શનમાં આવી ગયો,
તારા ઉમંગ ના નથી બોલતા એનું કારણ શું? મારી સામે તો ધડાકો કરવાનો હોય. હા મારી ના એમ તો કરો.
નોમ હોભરીને ટેન્શનમાં આવી ગયો, તો આવો જોણીને ટેન્શનમાં આવી ગયો.
ના મારે ટેન્શનમાં નથી આવી.
તા
ટેન્શન.
મારી સામે હોકાર.
એક વાત કહું, તમે જે ધૂનો છો ને ગોડાઓ, એ ધૂન તમારી હાસી ધૂન ચાર આવે ખબર છે?
હા હા.
તમે બે બાજુ ઢલવાઈ જાવ છો, તમારી ધૂન બે બાજુ થઈ જાય છે, દોઢવાઈ જાય છે.
હા
આ બાજુ ભાથીજીનું નામ પડે ને તો આ બાજુ બીજો ભાથીજી કૂદીને આવે છે, એટલે
હા.
ખમા માં.
તમારું કોઈ માનવા તૈયાર નહીં, તો આ બાજુ સોમોય આવી જાય છે ડીમેલી.
નથી. ખમા ખમા મારી.
એટલે હાચું પડતું નહીં, મારી જેવું હાચું પડતું ખબર પડે.
નથી. સાચી માં.
હે, એટલે
વાત સાચી.
ખમા.
આ સોમાજી છે તારા કાકા થાય છે, બરાબર છે?
હા, એ મારા કાકા.
આમાં
હવે આ સોમાજી છે, સોમાજી ધૂન તમને ધૂનવા આવે છે, અને તમને મતલબ તમારી જોડે ઓટો મારે છે,
આમાં
હા,
આમાં.
તમને ઓટો મારી જાય છે, તમને નહીં એ કુટુંબમાં બધી દુઃખ દુઃખ હોય કે સુખ હોય બધી બાજુ ઓટો મારે છે.
ઓટો મારી. બરાબર.
સાચી વાત છે.
આ ધ્યાન રાખજો.
હા,
પૂર્વજ એ પિતૃઓ છે, પિતૃઓ તમારી પાછળ પૂર્વજ કયો છે, એ પૂર્વજ ખાસ ધ્યાન રાખજો. પૂર્વજ નડવા વાળો છે, તમને નડવા વાળો પૂર્વજ છે,
બરાબર. બરાબર.
ખરો માં.
આ ધ્યાન રાખજો.
આમાં
વાત સાચી.
આ શું કરતો હતો પેલા?
મારા કાકા પહેલા તો કંઈક પેલા બળિયા બાજુના કામમાં જતા એટલે.
ભુવાજી હતા, ભુવાજી હતા ગોડા, બાવજીનો પવન હાંકતો હતો.
હા
આ બળિયાદેવનો પવન ને જોગણી માતાનો પવન હાંકતો મહારાજની માતાનો ગોડા.
ખમા માં. ધન ધન મારી.
એટલે તું એવું કઉ છું, પણ તારી ધૂન છે, ધૂનમાં ધૂન બદલાઈ જાય છે, આખી ધૂન બદલાઈ જાય છે. બોલવા ફોલવાનો ઠેકાણો રહેતો, જયારે તું
હા મારી.
ખમા ખમા મારી.
ધૂણો ને તારા બોલવાનો ઠેકાણો રહેતો, કોણ હું બોલું છું ખબર પડતી, અને તું ગુસ્સો બહુ કરો છું પાછો.
નથી. હા,
ધૂણવા આવું
ખરી વાત છે. ગુસ્સો થાય છે તમને?
ગુસ્સો થાય.
ખમા ખમા માં.
ધૂણવા આવું ને તારે ગુસ્સો બહુ કરો છું. કોકના આલી પાડું એમ થઈ જાય છે, પણ રાગ નહીં આવતો, મુઠ્ઠી વળી જાય છે.
મારી ધન છે મારી.
તો આવું કેમ? તો કે આ બાજુ પેલા જે છે બાવજી, એટલે બાવજી મહારાજ, મહારાજ જે
હા માં, ખરું માં.
મારા
બળિયાદેવ મહારાજ, બળિયાદેવ મહારાજ અત્યારે કોણ કરે છે?
અત્યારે તો કોઈ કોઈ
કોઈ કરતું? એટલે બળિયાદેવ મહારાજ એક બાજુ છે, એક બાજુ મારા જેવી જોગણી છે ને એક બાજુ સોમો છે. આ ત્રણે ત્રણ તારી જોડે આવે છે.
ખમા ખમા ધન છે માં.
આ ત્રણે ત્રણ દેવ પંથ પડે છે એટલે ના આવરા.
રાખો. ખરું માં,
એક બાજુ હલન સલન બધું બંધ ઠીક.
ખરું માં,
ચોથી મોને તારી વસ્તી કુટુંબ વાળા ના મોને,
સાચી વાત.
ખરું.
કારણ કે તે હાચો દેવ પકડ્યો નહીં એટલે ચોથી મોને, બરાબર?
સાચું માં,
એટલે હું માતા એવું કઉ છું કે સોમાજીને તારે ધ્યાન રાખવાનું છે. સોમાજી તારા ભાગમાં આયા છે, હવે
બરાબર.
ખરું.
છૂટકી ના, પણ છૂટતો ના કે હું મામા હરા એ કશું ના, તાર કાકો થાય છે, અપનાવી લેજે, તારું કલ્યાણ કરશે.
ખમા ખમા માં,
આજે નહીં માનતા ને એને મોનાવડાવશે, બાપા કીન મોનાવડાવશે, આ સોમો જ મોનાવડાવશે.
ખરું. સાચી વાત છે માં.
કારણ કે સોમો રાજી થયો ને તો પાછળ બળિયાદેવ ને જોગની બે રાજી થઈ જાય.
ખરું ખરું મારી. ધન છે માં.
પછી તારો સેલ કમ્પ્લીટ વાજી જાય, બાકી તો સેલ વાગે નહીં,
ખમા ખમા માં. હા, સાચી વાત છે. ખમા માં.
બરાબર?
બરાબર.
એટલે આટલું કરો, બરાબર? જાઓ, આટલું દેવનો બધો નિવેદ આલીને આવો. હો, રામ રામ.
રામ રામ. હું પગે લાગી લઉં મારી. પગે.